અને હું કીર્તિભાઈને બધાને કહેતો કે આ રથના બે પૈણા છે, તંત્રી વિભાગ અને વ્યવસ્થા વિભાગ. એ જો બે સીધા ને સરખા ચાલે તો આ પ્રેસ ચોક્કસ પ્રગતિ કરશે અને એના કારણે જ આ પ્રગતિ થઈ શકે. તો બધી રીતે કચ્છમિત્ર જોરદાર પ્રગતિ કરે છે અને હું નથી માનતો કે નજીકના ભવિષ્યમાં કચ્છમિત્રને કોઈ જ તકલીફ પડે. અને હાર્દિકભાઈ મામાણી આવ્યા પછી જે આખો એમાં નવો સ્વરૂપ મૂકવામાં આવ્યો છે કે જેને કચ્છની પ્રજાએ પણ કલ્પના નહીં કરી.
નમસ્કાર દર્શક મિત્રો, કચ્છમિત્ર પોડકાસ્ટમાં આપ સૌનું સ્વાગત છે. કચ્છમિત્ર પત્ર નહીં મિત્ર, અને આપ સૌ જાણો છો કે એક સૌરાષ્ટ્ર ટ્રસ્ટ સંચાલિત જન્મભૂમિ પત્રોનું અગ્રિમ અખબાર અને લોકોની અપાર ચાહના મેળવી છે, એક વિશ્વાસનો સેતુ બંધાણો છે. કચ્છમિત્ર અને સૌરાષ્ટ્ર ટ્રસ્ટ એના સંવર્ધન, એના ઉત્થાન માટે મોરબી પ્રવીણચંદ્રભાઈ ગાંધી અને દામજીભાઈ એન્કરવાલા આવા દિગ્ગજ સ્ટાલવર્ટ કહી શકાય એવી વ્યક્તિઓ ચેરમેન તરીકે મળી. પ્રદીપભાઈ ચીનાઈ, ધીરુભાઈ મહેતા એવા આપણે મેનેજિંગ ટ્રસ્ટીઓ મળ્યા અને કુંદનભાઈ વ્યાસ જેવા ગુજરાતના સિરમોર પત્રકાર કહી શકાય ગુજરાતી ભાષાના, એમનું સતત માર્ગદર્શન મળ્યું. કચ્છમિત્ર આજે ઓગણએંસી વર્ષમાં પ્રવેશ કરશે હવે વીસમી જુલાઈએ, ત્યારે એક કચ્છમિત્રનું ક્લેવર બદલાયેલું આપ જુઓ છો. અને અત્યારે મેનેજિંગ ટ્રસ્ટી હાર્દિકભાઈ મામણિયા ખૂબ કુશળતાથી અને એમની એક વિચક્ષણ દ્રષ્ટિ સાથે કચ્છમિત્રનું હેન્ડલિંગ કર્યા કરી રહ્યા છે. કચ્છમિત્ર આજે જે તબક્કે છે આપણે જાણીએ છીએ, એનામાં અનેક તંત્રી આવી ગયા, મેનેજર આવી ગયા, પણ એમાં જે પ્રથમ તંત્રીને હું યાદ કરીશ નવીનભાઈ અંજારિયા. કચ્છમિત્રનું હેન્ડલિંગ સૌરાષ્ટ્ર ટ્રસ્ટે સંભાળ્યું, પછી નવીનભાઈ એમના પ્રથમ તંત્રી થયા, પછી ભાસ્કરભાઈ પંડ્યા આવ્યા, શિવકુમારભાઈ આવ્યા અને પછી કીર્તિભાઈ ખત્રી. એટલે કીર્તિભાઈ ખત્રી તંત્રી બન્યા અને એની સાથે મેનેજર તરીકે સુરેશભાઈ શાહ આપણી વચ્ચે આજે પોડકાસ્ટમાં સુરેશભાઈ ઉપસ્થિત છે. સુરેશભાઈ, આપનું સ્વાગત છે.
હું મારી વાત વધુ લંબાવીશ એટલા માટે કે સુરેશભાઈ અને કીર્તિભાઈ મને લાગે છે ત્રીસ વર્ષ કરતાં વધુ સમયથી એમની જોડીએ કચ્છમિત્રને સંભાળ્યું. એમનું એક નાના બીજમાંથી એક નાનો છોડ હતો, એમાંથી એક વટવૃક્ષ બનાવ્યું અને આજે કચ્છમિત્રની જે નામના છે એમના એમાં એમનું જબરજસ્ત પ્રદાન. સુરેશભાઈ એક મેનેજર તરીકે, કારણ કે મેનેજરનું કામ એક જિલ્લા કક્ષાના અખબારનું મેનેજરશીપ કરવી એ કોઈ ખાવાના ખેલ નથી. કીર્તિભાઈએ તો એમની કેરિયરમાં નામના મેળવી પ્રસિદ્ધ થયા એઝ એ પત્રકાર તરીકે, પણ સુરેશભાઈ મેનેજરોની કામગીરી એવી હોય છે કે મોટાભાગે પડદા પાછળ રહેતા હોય છે, પ્રસિદ્ધિથી દૂર રહેતા હોય છે. એટલે જ આજે કચ્છમિત્રની જન્મ જયંતિ અવસરે સુરેશભાઈ સાથે આપણે વાત કરવાની તક ઝડપી લીધી છે. સુરેશભાઈની કેરિયર કચ્છમિત્ર સાથે ઓગણીસો પંચોતેરમાં સુરેશભાઈ જોડાણા મેનેજર તરીકે અને બે હજાર છમાં રિટાયર થયા. સુરેશભાઈ, ખૂબ લાંબો સમય આપે કચ્છમિત્રને સંભાળ્યું છે. તમારે જ્યારે કચ્છમિત્રમાં આવ્યા એ કેવી પળ હતી? કદાચ હું માનીશ કે કચ્છમિત્ર માટે ધન્ય પળ હતી. તો આપ આપની વાત શરૂ કરો.
હું જ્યારે કચ્છમિત્રમાં મેનેજર તરીકે દાખલ થયો ત્યારે આપણે નવાઈ લાગશે કે કચ્છ મિત્રના ચાર પેજ હતા, બે આગળ છપાય અને બે અંદર અંદર છપાય. એમાં છાપવા માટે જર્મનીનો ટેક થર્ટી સિલિન્ડર મશીન હતું અને તે વખતે સર્ક્યુલેશન છાસઠસો નકલની આસપાસ હતું. એ છાસઠસો નકલ પહેલાં અંદર છપાય એને સાત કલાક લાગે અને પછી બહારનો પેજ છપાય એને સાત કલાક બીજા લાગે. એટલે છાસઠસો નકલ છાપતા ચૌદ કલાક જેવો સમય જતો હતો. અને તે વખતે એમાં રીમ લાગતા, રોલ ન લાગે, કારણ કે સિલિન્ડર મશીન હતું.
સાહેબ, તમે કચ્છમિત્રની છ હજાર છાસઠસો નકલથી તમે છપ્પન હજાર નકલ સુધીની યાત્રા તમે જોઈ, તમે એ સુધી આપણે પહોંચ્યા અને તમે જ્યારે રિટાયર થયા બે હજાર છમાં ત્યારે કચ્છમિત્ર ભવન એક ગુજરાતમાં નામના સાથે કહી શકાય એવું એક આલિશાન બિલ્ડિંગ જે માત્ર ન્યૂઝપેપર માટે જ બની રહેલું હોય, એમાંથી આપ રિટાયર થયા. તો આ યાત્રા ખૂબ રોમાંચક રહી હશે. મારે આપને એ પૂછવું છે કે કચ્છમિત્ર અલગ અલગ ભવનમાં, અલગ અલગ બિલ્ડિંગોમાં કામ કરતું રહ્યું, એક એ યાત્રા ક્યાંથી ક્યાંની હતી?
એટલે ઓગણીસો બોતેરથી કેમ્પ એરિયામાં કચ્છ મિત્ર આવ્યું અને નાઇન્ટી ફાઇવ ઓક્ટોબરમાં આપણે અત્યારની જે બિલ્ડિંગ છે એમાં કચ્છમિત્ર શિફ્ટ થયું. એ દરમિયાન જૂના કચ્છમિત્ર વિશે આપણે વાત કરીએ તો ત્રણ સામાન્ય ઓરડા હતા. એકમાં વ્યવસ્થા વિભાગ બેસે, એકમાં તંત્રી વિભાગ બેસે અને મેઇન કર્મચારીઓ તો હેન્ડ કમ્પોઝ હતો, એટલે મોટાભાગના ત્રીજા રૂમમાં હેન્ડ કમ્પોઝર બધા બેસતા હતા. અમારા વિભાગો તો પાંચ છ પાંચ છ વ્યક્તિઓ જ નોકરીમાં હતા. ત્યાર પછી કચ્છમિત્રનો જો પ્રોગ્રેસ કરવું હોય તો અમે ઉપર વારંવાર રજૂઆત કરી કે આ મશીનથી કે આ કમ્પોઝથી કે આપણે આગળ નહીં વધીએ. પ્રવીણચંદ્ર ગાંધીએ કીધું કે તમારે જે કરવું હોય મારા તરફથી છૂટ છે. અમને પ્રવીણચંદ્ર ગાંધીનો હંમેશા પોઝિટિવ એપ્રોચ જ હંમેશા રહ્યો હતો, જેને કારણે આપણે નવાઈ લાગશે કે આખા ગુજરાતમાં એક જૈન પ્રેસ એવું હતું કે જેના પાસે ઓફસેટ મશીન હતું. અને પછી અમારા માટે પણ બંધુ મશીનરીનો ઓફસેટ મશીન બે યુનિટનો ઓર્ડર દેવાનો અને ત્રેવીસ આઠ એંસીના એનું ઉદ્ઘાટન થયું. એ અમારા માટે એક અત્યંત આનંદ પ્રમાણે વિગત હતી, કારણ કે સાધારણ રીતે સીધા સિલિન્ડરમાંથી ઓફસેટમાં જવું એ બહુ જ મોટી વાત હતી. અને તે વખતે મને બહારના લોકો પણ એમ કહેતા કે તું ઓફસેટ લઈ તો જાસ પણ ચલાવીશ કેમ? એમાં મને કેટલાક એવા અનુભવ થયા. તે વખતે કચ્છમાં કોઈ લેથ મશીન નહીં, કાંઈ જ નહીં. આજે તમારા પાસે બીજા ન્યૂઝપેપર છે, મારા પાસે તો કંઈ જ ન હતું. એક દિવસ એક નટબોલ તૂટી ગયો, હું સો ટેક્સી કરીને ઉપડ્યો રાજકોટ, ઊભા ઊભ છ નટબોલ કરાવ્યા, છ અને એના ટેક્સી ખર્ચ કર્યો ને ખાલી છ નટબોલ છ રૂપિયાના જ થયા. અને એ મશીન રાતના પાછો બે વાગે સ્ટાર્ટ થઈ ગયું. એટલે મારા કેરિયર દરમિયાન ક્યારે પણ એવું નથી બન્યું કે કચ્છમિત્ર એક દિવસ પણ બંધ રહ્યો અથવા બીજે છપાવવા જવું પડ્યું હોય. અને અમે સલામતી ખાતર આ નવા જ્યારે નવી બિલ્ડિંગમાં આવ્યા ત્યારે આપણે જય મહાવીરના ત્રણ ત્રણ યુનિટ લીધા. પાછળથી અમે કીધું કે આ ફોર કલરના સોળ પાનાને બધું છાપવું હોય તો એક વધારાનું યુનિટ પાછળથી જોઈન્ટ કરી આપવામાં આવ્યું. અને એને કારણે જે છાસઠસો નકલમાં ચૌદ કલાક લાગતી હતી અને આની સ્પીડ હતી કલાકની પાંત્રીસ હજારની. એટલે સમયમાં ઘણો પરિવર્તન આવ્યું. પછી હું જ્યારે આવ્યો ત્યારે બધી જગ્યાએ પાર્સલો બસમાં જતા, પણ આ મશીનને બધું આવ્યા પછી આપણે બધી જ જગ્યાએ એક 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 કરી એમ કરીને ટેક્સ પહેલાં રિક્ષા ચાલુ કરી હતી અને પછી બધી જગ્યાએ ટેક્સીઓ દ્વારા ન્યૂઝપેપર મોકલવાની શરૂઆત કરી. અને એમ કચ્છમિત્રનો ધીમે ધીમે ફેલાવો વધતો ગયો. બીજી કચ્છમિત્ર માટે આપણે એક નવાઈ લાગશે એ વાત કે કોઈ પણ પ્રેસમાં જો આપ જૂની પ્રેસમાં તપાસ કરશો તો પહેલાં હેન્ડ કમ્પોઝ, પછી મોનોટાઈપ મશીન, એટલે એમાં શું થાય કે શબ્દો નીકળે, પછી એના પછી લાઇનો ટાઈપ મશીન, એટલે એમાં લાઈન નીકળે, અને પછી કોમ્પ્યુટર બધા વસાવવામાં આવ્યા. ત્યારે તમને નવાઈ લાગશે કે આપણે ત્યાં હેન્ડ કમ્પોઝમાંથી સીધા કોમ્પ્યુટર.
આપ જ્યારે કચ્છમિત્રમાં પહેલીવાર પગ મૂક્યો છે ત્યારે આપ સાયકલ થયું, સાયકલ પર કચ્છમિત્રના મેનેજર સાયકલ પર કચ્છમિત્રની મેનેજરશીપ કરવા આવતા અને આજે સ્થિતિ આપણે સૌ જાણીએ છીએ. તો આજે પરિવર્તન કચ્છમિત્રનું થયું, એમાં તમે જે કીધું કે અલગ અલગ સ્ટેપ લીધા, મશીનરીમાં ચેન્જ આવતો ગયો. હવે કચ્છ જેવા પ્રદેશમાં અને ભુજ જેવા શહેરમાં તમે આવા સ્ટાફ, કુશળ સ્ટાફ કઈ રીતે મેનેજ કર્યો?
એ આપણામાં થોડીક સ્ટાફમાં વિશ્વાસ હોવો જોઈએ. તો કોઈ પણ વ્યક્તિને જો તમે એની પાસે થોડોક પેન લ્યો તો ગમે તે જગ્યાએ એને બેસાડો એ તૈયાર થઈ જ જાય. ત્યારે મને મુંબઈ ઓફિસથી એમ કીધું કે તમે આટલા બધા નવા માણસો ક્યાંથી લાવશો? તો મારે એક પણ માણસની જરૂર નથી. કંપની સાથે મેં મેનેજર સાથે ઉપર વાત કરી લીધી છે ને આ પણ એક લેટર લખી નાખજો, ત્યાંનો માણસ જ્યાં સુધી આ લોકો તૈયાર નહીં થાય ત્યાં સુધી એનો એન્જિનિયર આપણી પાસે હાજર રહેશે. એ એન્જિનિયર લગભગ ચાર પાંચ મહિને આ રહ્યા અને બધા જ કમ્પોઝિટરો થોડાકને તકલીફ પડતી હતી, પણ અમુક એવા સારા તૈયાર થઈ ગયા કે આપણે કંઈ મુશ્કેલી પડી નહીં, અને બીજાઓને પણ એમણે તૈયાર કર્યા. એટલે આ એક ડેરિંગ પગલાંને કહી શકાય.
ખાસ મારે એ પણ આપની પાસે જાણવું છે કે તમારી કચ્છમિત્ર સાથેની પ્રલંબ યાત્રા અને એમાં પડકાર પણ આવ્યા હશે, ચેલેન્જીસ પણ આવી હશે, અને મારે થોડીક ચેલેન્જર ચેલેન્જીસ વિશે, પડકારો વિશે જાણવું છે અને સાથે એ પણ જાણવું છે કે કઈ એવી પળ આવી કે જ્યારે કચ્છમિત્રને વિકાસનો કૂદકો મારવાની તક મળી.
એ આમ તો એમ કહી શકાય કે જ્યારે આપણે નવી બિલ્ડિંગમાં આવ્યા અને નવા મશીનરી સાથે અને અત્યંત બધું આધુનિક ટેકનિક સાથે આવ્યા, એને કારણે કચ્છ મિત્રને એકદમ ઝડપથી પુશઅપ મળ્યો. અને એના માટે જો અભિ ધન્યવાદને કોઈ પાત્ર હોય તો પ્રવીણચંદ્ર ગાંધી અને એમની ટીમ, કે ક્યારે પણ આપણે કોઈ કોઈ વસ્તુમાં ના નથી પાડી કે બસ તમે આગળ વધો, હું હું તમારી સાથે જ છું, પણ બંને રિઝલ્ટ જોશે, અને આપણે રિઝલ્ટ આપી બતાવ્યું. એને કારણે એ લોકોને વધુ વિશ્વાસ બેસી ગયો.
ધરતીકંપનો એક પડકાર હતો સુરેશભાઈ, કે ધરતીકંપ આવ્યો ત્યારે એમ હતું કે હવે શું થશે, તો એ વખતે તમારો તમે ક્યાં હતા અને કચ્છમિત્રને કઈ રીતે આમાં આગળ વધાર્યું?
હવે જો આ ધરતીકંપની વાત કરી ત્યારે હું આપને કહું કે ધરતીકંપ તો બે હજાર એકમાં આવ્યું, પણ જ્યારે ચોરાણુંમાં આપણે આ બિલ્ડિંગ બનાવી ત્યારે મેં બોમ્બે ઓફિસને પત્રમાં લખ્યું હતું કે અર્થક્વેક એક્સપર્ટ હોય એમના પાસે જ આ ડિઝાઇન કરાવજો, કારણ કે કચ્છ છે એમાં વારંવાર ધરતીકંપને બધું થાય છે. તો મુંબઈ ઓફિસે કિશોર કામદાર કરીને એના સ્પેશિયાલિસ્ટ આરસીસીના અર્થક્વેકના એને અમદાવાદથી કામ સોંપ્યું અને જેને કારણે જ્યારે ધરતીકંપ આવ્યું ત્યારે કચ્છ મિત્રને કાંઈ જ ખાસ કહી શકાય એવું નુકસાન થયું નહીં.
તમે
અને એ વખતે મારી પરિસ્થિતિ ધરતીકંપ વખતે એવી હતી કે જોડાજોડ જ મારું ઘર હતું અને આખી આખી બિલ્ડિંગ અમારી પાંચ માળની એ બિલ્ડિંગ પડી ગઈ. હું અને મારા શ્રીમતી અંદર બિલ્ડિંગમાં જ હતા, આ રસોડામાં હતી અને હું બહાર ડ્રોઈંગ રૂમમાં હતો, પૂજા કરવા જવાની તૈયારી કરતો હતો. પણ મેં અગાઉનો છપ્પનનો ધરતીકંપ જોયેલો, એ તરત જ આને મારી પત્નીને બૂમ પાડી કે તું જલ્દી બહાર આવી જા, ધરતીકંપ છે. અને પછી અમે ત્યાં સુધી જે ભગવાનનું નામ લીધું છે એ એક ક્ષણ તો જિંદગીમાં ભૂલાય નહીં. અને આ પરિસ્થિતિમાં પરિસ્થિતિમાં પણ મેં કચ્છ મિત્રમાં એક પણ દિવસ આવવાનું છોડ્યું નથી. શ્રીમતી ખબર નહીં ક્યાં છે શું છે મને ખબર ન હતી. એ મને બે કે ત્રણ દિવસ પછી ખબર પડી કે જૂના સર્વમંગલ ધામમાં એ બધા એ લોકો ભેગા ત્યાં સાથે છે. અને બધી જ વ્યવસ્થા થઈ ગયા પછી હું સર્વમંગલમાં ગયો અને બધી જ વ્યવસ્થા ગોઠવીને ગયો. એટલું જ નહીં, જ્યારે આ બધું એન્જિનિયર આવી ગયા, ચેક કરી ગયા કે તો કોઈ જ ચિંતા જેવું નથી ને તમે મશીન ચાલુ કરો. તો જ્યારે પણ મશીન જે દિવસે ચાલુ કર્યું તો મશીન વિભાગના માણસોને એમ ના લાગે કે અમારા ઉપર જોખમ મૂકીને સાહેબ ગયા છે. એટલે હું તે દિવસે મશીન શરૂ થયું અને પૂરું થયું ત્યાં સુધી મશીનની રૂમમાં જ વચ્ચે વચ્ચે ઊભો હતો. અને ધરતીકંપના પીરિયડ દરમિયાન કુદરતી આગલે દિવસે સાંજના મિલિટરીને આપવા માટે એક એમ્બ્યુલન્સ મળેલી, તો એ એમ્બ્યુલન્સમાં હું બેસી અને મેં કીધું કચ્છ મિત્ર જો આપણે ચાલુ નહીં થાય તો લોકોને કચ્છ વિશે કંઈ જ ખબર નહીં પડે, કારણ કે કચ્છ પાસે બીજો કોઈ માધ્યમ હતું જ નહીં. તો તરત જ હું મુંબઈ ત્યાં રાજકોટ ફૂલછાબમાં ગયો. ફૂલછાબને વાત કરી કે તમારે રોજારોજ અમને છાપા છાપી આપવા પડશે. અને લગભગ ચૌદેક દિવસ અમે ફૂલછાબમાંથી કચ્છ મિત્ર પછી પ્રસિદ્ધ કર્યું.
સાહેબ, તમારી લાંબી યાત્રા દરમિયાન તમે પ્રવીણચંદ્રભાઈ ગાંધી સાથે કામ કર્યું, દામજીભાઈ સાથે પણ તમે કામ કર્યું, તો તમારા અને ઇવન કુંદનભાઈ, કીર્તિભાઈ એવી વ્યક્તિઓ, તમારો વ્યક્તિગત કોઈ અનુભવ, કોઈ તમારો અભિપ્રાય?
એટલે આમ તો પ્રવીણચંદ્ર ગાંધી જે વ્યક્તિ કે લગભગ ત્રીસ ચાલીસ કંપનીમાં ક્યાંક ચેરમેન ને ક્યાંક મેનેજિંગ ટ્રસ્ટી, એ બહુ જ મોટું એનું નામ. એટલે એમને કારણે પ્રવીણચંદ્ર ગાંધીનો અનુભવનો લાભ મળ્યો. દામજીભાઈને તો સાહેબ વાત જ ન થઈ શકે. અમે એમની ઓફિસમાં હું ને કીર્તિભાઈ ગયા તો અમારા માટે પહેલાં એને જાતે ચા બનાવી, ગોળવાળી ચા પીતા કે આજ પીવું મજા આવશે. અને પછી ચા મંગાવી અને અમારી સાથે કલાકવાર ચર્ચા કરી. અને આપણે નવાઈ લાગશે કે એક ચેરમેન જેવી વ્યક્તિ અમને લિફ્ટ સુધી મૂકવા આવ્યા.
એવી સાલસતા એમની. અને કીર્તિભાઈ સાથેનો તમારો ગાળાનો કોઈ એવા સંસ્મરણ?
કીર્તિભાઈ સાથેના અમારો આમ પહેલેથી જ એમ કોઈક એવું વ્યવસ્થા નક્કી જ હતી કે તંત્રી વિભાગ છે એ સંપૂર્ણ એ બરાબર વ્યવસ્થિત રીતે સંભાળે અને એ સંભાળી શકવાને શક્તિમાન હતા, અને વ્યવસ્થા વિભાગ મારે સંભાળવાનું હતું. અને હું કીર્તિભાઈને બધાને કહેતો કે આ રથના બે પૈણા છે, તંત્રી વિભાગ અને વ્યવસ્થા વિભાગ, એ જો બે સીધા ને સરખા ચાલે તો આ પ્રેસ ચોક્કસ પ્રગતિ કરશે અને એના કારણે જ આ પ્રગતિ થઈ શકી.
સાહેબ, તમે સાડા છ હજાર કોપીના સર્ક્યુલેશન અને આજનું કચ્છમિત્ર, તમે જે પરિવર્તનના તમે એક સાક્ષી રહ્યા છો અને કચ્છમિત્રમાંથી રિટાયર થયા પછી પણ કદાચ એવું અઠવાડિયું નહીં હોય કે તમારો ફોન ના આવ્યો હોય કે કોઈ વાત બિરદાવી ન હોય. તમે અત્યારના કચ્છમિત્ર અને કચ્છમિત્રની અત્યારે જે થ્રી સિક્સટી ડિગ્રી સાથે જે કામ થઈ રહ્યું છે કચ્છના વિકાસ માટે, એમના વિશે આપનો અભિપ્રાય જાણવો છે.
કચ્છ મિત્ર ફોનથી નહીં, પણ મને તો કચ્છ મિત્ર પ્રત્યે એટલો એટેચમેન્ટ થઈ ગયો હતો કે હું તો મહિનામાં બે વખત રૂબરૂ પણ આવતો અને મને ઘણી બધી વસ્તુઓ સારી લાગતી તો હું તરત જ કહેતો કે આ તમે બહુ સરસ કર્યું છે. એમાં કીર્તિભાઈના જે આ આસામ બાજુના, પછી ઇન્ડોનેશિયા બાજુના એ બધા પ્રવાસોના વર્ણન અને ખાસ કરીને એમની સ્મગલિંગની જે સ્ટોરીઓ હતી, એની એની જે ગજબ પકડ હતી, એને કારણે કચ્છ મિત્રને બહુ સારો પુશઅપ મળ્યો.
સુરેશભાઈ, Kutchmitra podcast માટે, કચ્છમિત્રના દર્શકો માટે તમે આટલી શારીરિક તકલીફો છતાં સમય ફાળવ્યો, અમારી સાથે બેઠા, વાતો કરી, એના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
આમ તો મારે આપનો આભાર માનવો જોઈએ કે આ સ્થિતિમાં પણ તમે મારે ઘેર આવી અને આ બધી મારા માટે, મેં તો કીધું કે તમે બધા એક આજનું કચ્છ મિત્ર છો અને આટલા ઊંચાઈ તમે પહોંચાડ્યો છે અને મનુગ્રાફિકનો મશીન તમે લાવ્યા છો, એને કચ્છ મિત્રમાં એટલું બધું ઘણા બધા ફેરફારો અને રોજ આપણે હમણાં જ વાંચ્યું કે નવી નવી કલમો કોલમો કઈ શરૂ થશે, તો બધી રીતે કચ્છ મિત્ર જોરદાર પ્રગતિ કરે છે. અને હું નથી માનતો કે નજીકના ભવિષ્યમાં કચ્છ મિત્રને કોઈ જ તકલીફ પડે. અને હાર્દિકભાઈ મામાણી આવ્યા પછી જે આખો એમાં નવો સ્વરૂપ મૂકવામાં આવ્યો છે કે જેને કચ્છની પ્રજાએ પણ કલ્પના નહીં કરી હોય, કદાચ તમે સ્ટાફ લોકોએ પણ કલ્પના નહીં કરી હોય, એને કચ્છ એવા એવી પ્રવૃત્તિઓ કચ્છને નામ આગળ વધાર્યો છે. અને કચ્છનો આજે એક આખા કચ્છમાં મામણિયા સાહેબને કારણે ખૂબ જ નવા નવી ફિલ્ડ જે કોઈ વિચાર્યું ને એવા ફિલ્ડમાં અત્યારે કામ થઈ રહ્યું છે.